टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ બની રહી છે અઢાર જૂન બે હજાર ને પચીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે પ્રીતિયોગ બની રહ્યો છે, જે સવારે સાત કલાક ઓગણચાલીસ મિનિટ સુધી ચાલશે, ત્યારબાદ આયુષ્માન યોગ બનશે. આજનું કરણ બની રહ્યું છે બાલવ કરણ. રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સાંજે છ કલાક અને ચોત્રીસ મિનિટ સુધી કુંભ રાશિમાં છે. એટલે સાંજે છ અને ચોત્રીસ સુધી જે બાળકનું અવતરણ થાય છે એની જન્મરાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ, શાસ્ત્ર સંમત ગણાશે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ મીન રહેશે. જે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. આજે સૂર્યોદય સવારે પાંચ કલાક ચોપન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક સત્યાવીસ મિનિટ થશે. આજે રાહુકાલમ બપોરે બાર કલાક એકતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને ત્રેવીસ મિનિટ સુધી છે. વાત કરીએ વિજય મુહૂર્તની, તો જેનો સમય બપોરે બે કલાક છપ્પન મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક એકાવન મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે કૃષ્ણ પક્ષની અષ્ટમી પણ લાગે છે, એટલે કાલાષ્ટમી છે.
કાલાષ્ટમીનો જે વ્રત ઉપવાસ કરતા હોય એના માટે આજે કાલાષ્ટમી રહેશે. આ છે આજના દિવસનો શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આપની આર્થિક સ્થિતિ સારી અને શુભ જોવા મળી શકે. કાર્યસ્થળમાં સકારાત્મક વાતાવરણમાં રહેશો. આજે આજે તમારા જે વર્ક સ્ટેશન છે ત્યાં તમે પોઝિટિવ એટમોસ્ફિયરમાં રહો, એટલે સકારાત્મક વાતાવરણમાં રહો એ પ્રકારના ગ્રહમાન છે. આજે નવું કાર્ય શરૂ કરશો જેમાં સફળતા મળવાની પણ પૂર્ણ શક્યતાઓ છે. કોઈ નવું કાર્ય પ્રારંભ કરો છો તો આજે સક્સેસ, સફળતા અવશ્ય મળશે. તમે બીજાઓને મદદ કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ આજે કરી શકો, લોકોને હેલ્પફુલ, મદદરૂપ થઈ શકો એ પ્રકારના પણ ગ્રહમાન છે. તો સાથે જીવનસાથી સાથે ધાર્મિક યાત્રા ઉપર પણ તમે જઈ શકો, તમારી યાત્રાઓ શુભ સાબિત થાય એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ કે મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે તામ્રવર્ણ, તાંબા જેવો રંગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે કનકધારા સ્તોત્રનો જો પાઠ કરો છો તો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમારો દિવસ આનંદથી ભરેલો રહે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે આજે ખૂબ જ આનંદ, મોજ મસ્તીવાળો દિવસ રહેવાનો છે. આજે તમે પરિવારની સમસ્યાઓને સહજતાથી હલ કરી શકશો. તમારા માટે આર્થિક લાભની પરિસ્થિતિનું પણ આજે નિર્માણ થઈ રહ્યું છે, એટલે આર્થિક રીતે પણ લાભ છે. કોઈ કાર્ય યોજનાઓને કારણે તમારે દૂરની મુસાફરી કરવી પડી શકે. કોઈ બિઝનેસ પ્લાન કે કોઈ યોજનાઓ છે તમારી, એના માટે આજે યાત્રાઓ થઈ શકે. આજે તમારા ઘરની સુખ સુવિધાઓમાં વૃદ્ધિના યોગો છે, મતલબ કે કોઈ તમે સુખ સુવિધાના સાધનો આજે વસાવી શકો અને ઉપયોગ કરી શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે પીચ કલર બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે ગાયને ઘાસચારો ખવડાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ, ખૂબ જ લાભ કરતા સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. ઘણા સ્ત્રોતથી નાણાકીય લાભ થવાની સંભાવનાઓ છે, અર્થાત ઘણા બધા રસ્તા ખુલશે જેથી આર્થિક લાભ બની શકે છે. તમારા બાળકો તરફથી તમને સારા સમાચાર શ્રવણ કરવા મળી શકે. બાળકો માટેના કે બાળકો તરફથી કોઈ શુભ સમાચાર આવી શકે છે. નોકરીમાં સફળતાની શક્યતાઓ છે. તમારા પગારમાં વૃદ્ધિ પણ થઈ શકે. બઢતીના યોગો જોવા મળી રહ્યા છે. મિલકત બાબતના વિવાદમાં આજે તમને સફળતા મળી શકે. જો પ્રોપર્ટીનો કોઈ વિવાદ ચાલી રહ્યો છે ઘરમાં, તો આજે એમાં સફળતાના યોગો છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયો. શુભ રંગ તમારા માટે આજે હરિત રહેવાનો છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગાયને ઘાસચારો ખવડાવો, સાથે થોડો ગોળ અવશ્ય ખવડાવો, લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ ખૂબ ખાસ રહેવાનો છે. આજે કામ પર તમારી ક્ષમતા બતાવવાની તક તમને મળશે. તમારું પોટેન્શિયલ કેટલું છે આ તમે બતાવી શકો, ક્ષમતા. કાર્યભાર વધવાના કારણે પરિવારને આજે સમય નહીં ફાળવી શકો, એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કોઈ પણ પ્રકારના વિવાદમાં આજે પડવાનું ટાળવું જોઈએ. પોતાનો હોય કે બીજાનો વિવાદ, આજે વિવાદમાં ના પડવું હિતાવ રહેશે. તમે મિલકત ખરીદવામાં આજે સફળ થાઓ એ પ્રકારના ગ્રહમાન છે. એકંદરે વાત કરીએ તો દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભૂખ્યાઓને ભોજન અવશ્ય અર્પણ, અન્નદાનની સેવા કરવી લાભ કરતા નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે અંગત જીવનમાં ચાલતી સમસ્યાઓનો આજે અંત આવતો જોવા મળશે.
આજે પારિવારિક જીવનમાં ખુશીઓ આવી શકે, ખુશીઓનું welcome થશે. આજે સરકારી નોકરી માટેના પ્રયાસમાં નવી તકો મળવાની સંભાવનાઓ છે. નવ નવો સ્કોપ મળી શકે, નવી તમને અવસર મળી શકે છે. તમારા માટે આજે લાભ કરતા દિવસ બનવાનો છે. તમારો અનુભવ પ્રતિષ્ઠાનું કારણ બનશે. તમારી પ્રતિષ્ઠા, તમારા માન સન્માનનું કારણ, તમારો જે એક્સપિરિયન્સ છે, અનુભવ છે આજ સુધીનો, એ લાભ કરાવી શકશે. લોકો તમારા વિચારોથી આજે પ્રભાવિત થતા જોવા મળી શકે. આજે તમારા વક્તવ્યને લોકો દિલથી શ્રવણ કરશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે દિવસ ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી અને લાભ કરતા જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે ગોલ્ડન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ભગવતી કુળદેવીની પૂજા કરવી, સુખડી શ્રીફળનો ભોગ ધરવો કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પરિવર્તન લાવનાર, કંઈક ચેન્જ લાવવાવાળો બનવાનો છે. તમે લોકોને મદદ કરવા માટે આજે સમય તમારો કાઢશો, એટલે સેવાકીય પ્રવૃત્તિમાં આજે તમે જોડાશો. તમે વ્યવસાયના વિકાસ માટે અનુભવી વ્યક્તિ પાસે સલાહ લેશો, જે આપના માટે લાભ કરતા રહેશે. તમારી યોજનાઓ જે છે એ બધી આજે સફળ થતી જોવા મળી રહી છે. તમારા સ્વાસ્થ્યની બાબતે તમારે ધ્યાન આપવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે થોડી સભાનતા દાખવવી આવશ્યક રહેશે. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ લાભ કરતા છે, અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયો વિશે, તો આજે કન્યા રાશિના જાતકો માટે જે શુભ રંગ જોવા મળે છે એ બદામી રંગ છે. ક્યાંક કેસરી રંગની છાંટવાળો બદામી રંગ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવું જોઈએ? તો આજે કાલી પૂજન કરવું, કાલી મંત્ર જાપ કરવા કે કાલી કે ભૈરવના મંદિરમાં દર્શન કરવા લાભ કરતા નીવડશે.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ, ખૂબ જ સારો, મંગલકારી સાબિત થવાનો છે. તમારા બાકી રહેલા કામ આજે સહજતાથી તમે પૂર્ણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન ઉદિત છે. નોકરીમાં આજે ટ્રાન્સફરની શક્યતાઓ છે, બદલીની શક્યતાઓ છે, પરિવર્તનના યોગો આજે જોવા મળે છે. નાણાકીય સ્થિતિ આજે શુભ રહેવાની છે. આર્થિક બાબતે દિવસ સારો રહેશે. અચાનક તમને કેટલાક પડકારોનો સામનો પણ કરવી શકે પડી શકે એમ છે. ક્યાંક નવી ચેલેન્જીસ આવી શકે છે, ક્યાંક પડકારો આવે એ પ્રકારના યોગો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ રહેશે. ઉપાય, આજે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમે કેટલાક નવા લોકોની સાથે મુલાકાત કરશો. નવા લોકોની મુલાકાત આપના માટે લાંબા ગાળે લાભ કરતા નીવડી શકે. તમારા વ્યક્તિગત પ્રયત્નોથી તમને મોટી સફળતા મળવાના યોગો છે, એટલે પ્રયાસ કરશો તો લાભ છે જ. તમારા માટે અચાનક નાણાકીય લાભ થવાની પણ સંભાવનાઓ આજે ઉદિત છે. આર્થિક બાબતે દિવસ શુભ રહેવાનો. તમારા કામને ધ્યાનમાં રાખીને સારી બઢતી થઈ શકે છે. કામ જ્યાં કરો છો, તમે જે કામ કર્યું છે એના આધારે પ્રગતિના યોગો છે. આજે તમે ભજન કીર્તનમાં પરિવાર સાથે પણ ભાગ લઈ શકો એવી ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે આજે આર્થિક લાભની સાથે સાથે ધર્મ લાભ પણ આજ કમાવી શકો એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે મરૂન રહેવાનો છે. ઉપાય છે દેવી મહાલક્ષ્મીની અર્ચના કરવી, એમની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે ધનરાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે તમે તમારી નોકરીને બદલવાનો પ્રયાસમાં સફળતા મેળવી શકશો. જોબ ચેન્જ કરવી છે, સફળતા મળી શકે છે. આજે તમારા આર્થિક સ્થિતિમાં સંતુલન તમારે જાળવવું પડશે, અર્થાત આજે બેલેન્સ જાળવીને બજેટમાં જ કામ કરવું કલ્યાણકારી રહેશે.
તમે કોઈ પારિવારિક કાર્યક્રમમાં આજે હાજરી આપવા માટે જઈ શકો, તક મળી શકે. કોઈક પારિવારિક કાર્ય થવાનું હોય ત્યાં તમે હાજરી આપી શકશો. તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ આજે રહેશે, એટલે આજનો દિવસ લાભ કરતા છે. વ્યવસાયમાં પ્રગતિ થવાની પણ પ્રબળ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે રાતો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન સત્યનારાયણ સ્વામીનું આરાધન કરવું લાભ કરતા નીવડશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા જોવા મળી રહ્યો છે. તમને પારિવારિક જીવનમાં આજે ખુશીઓની સોગાદ મળી શકે એમ છે. લાંબા સમયથી તમારા અટકેલા જે કાર્ય છે એના માટે જો પ્રયાસ કરશો તો આજે સફળતા મળવાના યોગો બની રહ્યા છે. તમે તમારા મિત્રો સાથે ખુશીથી આજનો દિવસ વ્યક્ત કરશો, એટલે આજે દિવસ આનંદદાયક છે, મોજ મસ્તીવાળો દિવસ રહેવાનો છે. ઘરે કોઈ કાર્યક્રમ થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. કોઈ શુભ પ્રસંગ આજે થઈ શકે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ઘેરો લીલો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કર્યો લાભ કરતા નીવડશે. ઉપાય છે આજે પક્ષીઓને ખાસ કરીને મગનું ચણ નાખવું લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારો સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. કાર્યસ્થળ પર વિરોધીઓનો કેટલીક મુશ્કેલીઓ ઊભી કરવાનો પ્રયાસ થઈ શકે, વિરોધીઓ દ્વારા પ્રયાસ થાય એવી સંભાવનાઓ છે. તમારી એકાગ્રતા તમને સફળતા અપાવતી જોવા મળી રહી છે. કોઈ પણ કામ કરો છો, ફોકસ રહીને કામ કરશો, લાભ રહેશે. તમારી બચત યોજનાઓ આજે સફળ થતી જોવા મળશે. સાથે પરિવાર સાથે આજે તીર્થયાત્રા, ધાર્મિક યાત્રાના ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે, મંગલકારી છે. વાત કરી લે ઉપાયની. શુભ રંગ આજે આસમાની છે. કોઈ પણ રીતે પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ઘરના ઉંબરા ઉપર હળદરથી સ્વસ્તિક અવશ્ય આલેખ લાભ કરતા નીવડશે. વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ.
જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને સારો રહેવાનો છે. તમને મિત્રો સાથે સમય વિતાવવાની ઘણી એવી તકો આજે મળી શકે. સમય મળશે મિત્રો સાથે વિતાવવા માટે, દિવસ લાભ કરતા રહેવાનો છે. આજે તમે સંબંધીઓ સાથે ટૂંકી યાત્રા ઉપર જતા જોવા મળી શકો. નાની મોટી યાત્રાઓ કે ટ્રાવેલ થઈ શકે છે. તો સાથે પારિવારિક સંબંધોમાં પણ પરસ્પર પ્રેમભાવ વધવાની સંભાવનાઓ છે, અર્થાત પારિવારિક એકતાવાળો દિવસ રહેશે. આજે સમાજમાં તમારા કાર્યની ખૂબ પ્રશંસા થશે. એટલે ટૂંકમાં દિવસ મીન રાશિના જાતકો માટે શુભ અને મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ક્રીમ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો, શ્રવણ કરવો મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક નવ અને ભાગ્યાંક છ બની રહ્યો છે. નવ નંબર એટલે મંગળ ને છ નંબર એટલે શુક્ર. શુક્ર મંગળનો આ યોગ ખૂબ જ શુભ મંગલકારી છે. આજે નવા મિત્રોની મુલાકાત થઈ શકે. આજના દિવસે બઢતી, પ્રમોશન, ગ્રોથના યોગો બની રહ્યા છે. સાથે સાથે આજના દિવસે અચાનક પરિવર્તન સકારાત્મક પણ આવી શકે, નકારાત્મક પણ આવી શકે. ગરમીથી બચવું, અકસ્માત જેવી સંભાવનાઓ પણ બની શકે છે. તો ભગવાનનું નામ સ્મરણ કરી, હનુમાનજી મહારાજનું નામ સ્મરણ કરી દિવસની શરૂઆત કરવી લાભ કરતા નીવડશે. જી,
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે એવો કયો ઉપાય કરીએ જે આપના માટે મંગલપ્રદ રહેવાનો છે? આજના દિવસે કોઈ પણ શિવાલયમાં લીલા નારિયેળનું દાન કરવું જોઈએ. જો એમ કરવામાં આવે છે તો તમારા વ્યવસાય ઉપર કોઈ માઠી દ્રષ્ટિ છે કે વ્યવસાય મંદો પડેલો છે, તો આ વ્યવસાય ચાલુ થઈ જશે. પણ એ વખતે એક ધ્યાન રાખવાનું, લીલા શ્રીફળ ઉપર હળદરથી સ્વસ્તિકા લેખવાનો છે, સાથે એક રૂપિયાનો સિક્કો પણ સાથે મૂકવો અને કનકધારા સ્તોત્ર અને શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કર્યા બાદ આને શિવાલયમાં અર્પણ કરવાનો છે. સવારે આ ક્રિયા કરી સાંજે શિવાલયમાં અર્પણ કરી દો, લાભ કરતા રહેશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરેલી આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. નોંધી રાખો આજનો આ મંત્ર એ શુભ છે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આ મંત્રનો જાપ આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.